આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી મોરપીંછ સમાન દોલત ઉષા એપ્લાઇડ સાયન્સ કોલેજમાં ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ અને ટેકનોલોજીના ઉપક્રમે સેમિકન્ડક્ટર, ડેટા સાયન્સ અને ઇમર્જિંગ ટેકનોલોજી પર આજે બે દિવસીય આંતરરાષ્ટ્રીય સેમિનારની અંદર આજે એક હજાર કરતાં વધારે રિસર્ચ પેપર રજૂ થવાના છે. અને હું આદરણીય કુલપતિ શ્રી ડૉક્ટર કિશોરસિંહ ચાવડા, આ તમામ નૂતન કેળવણી મંડળના તમામ સંચાલકો અને તમામ આ કોલેજના આચાર્યો અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને અભિનંદન પાઠવું છું.
આ વલસાડની દોલત ઉષા ઇન્સ્ટિટ્યૂટ ઓફ એપ્લાઇડ સાયન્સીસ અને ધીરુ સરલા institute of management and commerce college દ્વારા બે દિવસીય કોન્ફરન્સનું આયોજન થયેલું છે અને તેમાં કોમ્પ્યુટર ક્ષેત્રમાં ઇન્ટરનેશનલ કોન્ફરન્સ છે, જેમાં ઓસ્ટ્રેલિયા, યુએસએ અને જર્મનીથી રિસોર્સ પર્સન છે અને જીઓ પ્લેટફોર્મ્સ લિમિટેડના વાઇસ પ્રેસિડેન્ટ પણ એક one of the resource person છે. અ, લગભગ બસો જેટલા પાર્ટિસિપન્ટ્સ ઇન્ટરનેશનલ કોન્ફરન્સમાં જોડાયેલા છે. અ, તેના સિવાય જે નેશનલ કોન્ફરન્સ છે, માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટની અને એમબીએસઆઈ, માઇક્રોબાયોલોજી સોસાયટી ઓફ ઇન્ડિયા, એના કોલોબરેશનથી છે, જેમાં બાર રિસોર્સ પર્સન છે. આખા ઇન્ડિયામાંથી નાગાલેન્ડ, ગોવા, મિઝોરમ, અ, મહારાષ્ટ્ર, અ, કર્ણાટકા વગેરે અલગ અલગ રાજ્યોમાંથી રિસોર્સ પર્સન્સ અને પાર્ટિસિપન્ટ્સ આવેલા છે. ટોટલ મળીને સાડા ચારસો પાર્ટિસિપન્ટ્સ અને ટોટલ ઓગણીસ રિસોર્સ પર્સન્સ બે દિવસ માટે પોતાનું જ્ઞાન અ, બધા સાથે અ, વિસ્તાર કરશે અને રિસર્ચ પેપરોના પ્રેઝન્ટેશન છે અહીંયા અને અ, આશરે બસોથી ઉપર રિસર્ચ પેપરના પ્રેઝન્ટેશન, અલગ અલગ રિસર્ચર્સ પોતાના પેપરોનું પ્રેઝન્ટેશન અહીંયા આપશે. એટલે બે દિવસનો આ જ્ઞાનનો કુંભમેળો છે.